નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આગામી તારીખ 17ને શુક્રવારના રોજ બગદાણાના અત્યારે બંડીધારી સદગુરુ સંત શ્રી બજરંગદાસ બાપુનો 48મો પુણ્યતિથિ મહોત્સવ ઉજવણી છે. ત્યારે મિત્રો, બગદાણા ખાતે સંપૂર્ણ તૈયારીનો ધમધમાટો જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિભાગ જેવા કે રસોડું, ભોજનશાળા, ચા પાણી, દર્શન, પાર્કિંગ સહિતના કામોમાં સ્વયંસેવકો ત્યારે દિનરાત સેવા આપી રહ્યા છે. આ દિવસના ત્યારે મહોત્સવમાં બગદાણા ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિ ભક્તો સામેલ થશે. બગદાણા પહોંચતા ચારે તરફના માર્ગો, મુખ્ય ગેટ તેમજ સમગ્ર આશ્રમ પરિષદના ત્યારે તમામ દિવાલો સહિતના પરિષદને વીજળીના ગોળાઓથી ઝમઝમ ત્યારે દીવડાઓથી શણગારવામાં આવ્યું છે. જો કે મિત્રો, રાત્રિના સમયે આખું પરિસર ત્યારે વીજળીની જળજળાટા થઈ રહ્યું હશે અને લોકો શ્રદ્ધાળુઓ અનેરો આનંદ અને ઉત્સવ છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.